શ્રીમદ્ ભાગવત મહાત્મય શ્રીમદ્ ભાગવત મહાત્મય સ્કંદ પુરાણના વિષ્ણુખંડમાં માર્ગશીર્ષ મહાત્મ્યમાં સ્વયં શ્રી ભગવાનના શ્રીમુખેથી બ્રહ્માજીને કહેવાયેલ છે. શ્રીમદ્ ભાગવતમ નામ પુરાણમ લોકવિશ્રુતમ શૃણુયાચ્છ્રદ્ધયા યુક્તો મમ સંતોષ કારણમ. લોકવિખ્યાત શ્રીમદ્ ભાગવત નામના પુરાણનું શ્રદ્ધાયુક્ત થઈને પ્રતિદિન શ્રવણ કરવું જોઈએ. આ જ મારા સંતોષનું કારણ છે. નિત્યમ ભાગવતમ યસ્તુ પુરાણમ પઠતે નરઃ પ્રત્યક્ષરમ ભવેતસ્ય કપિલાદનંજમ ફલમ. જે મનુષ્ય પ્રતિદિન ભાગવત પુરાણનો પાઠ કરે છે તેને એક એક અક્ષરના ઉચ્ચારણ સાથે કપિલ ગાયનું દાન આપવાનું પુણ્ય મળે છે. શ્લોકાર્ધ શ્લોકપાદમ વા નિત્યમ ભાગવતોદ્વમ પઠતે શૃણુયાદ યસ્તુ ગોસહસ્રફલમ લભેત. જે મનુષ્ય પ્રતિદિન ભાગવતના અડધા શ્લોકનો અથવા એક ચતુર્થાંશ શ્લોકનો પાઠ કરે છે અથવા તેનું શ્રવણ કરે છે તેને એક હજાર ગાયોના દાનનું ફળ મળે છે. યહ પઠેત પ્રયતો નિત્યમ શ્લોકમ ભાગવતમ સુત અષ્ટાદશ પુરાણાનામ ફલમાપ્નોતિ માનવઃ. હે પુત્ર, જે પ્રતિદિન પવિત્ર ચિત્ત થઈને ભાગવતના એક શ્લોકનો પાઠ કરે છે તે મનુષ્ય અઢાર પુરાણોના પાઠનું ફળ મેળવી લે છે. નિત્યમ મમ કથા યત્ર તત્ર તિષ્ઠન્તિ વૈષ્ણવાઃ કલિબ્રાહ્યા નરાસ્તે વૈ યૈર્ચર્યન્તિ સદા મમ. જ્યાં નિત્ય મારી કથા થાય છે ત્યાં વિષ્ણુ પાર્ષદો, પ્રહલાદ વગેરે વિદ્યમાન રહે છે. જે મનુષ્ય હંમેશા મારા ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ કળીના અધિકારથી મુક્ત છે. તેમના પર કળીનો વશ ચાલતો નથી. વૈષ્ણવાના તુ શાસ્ત્રાણી યેડર્ચર્યન્તે ગૃહે નરાઃ સર્વપાપ વિનિર્મુક્તા ભવન્તિ સુરવદંતિયાઃ. જે મનુષ્ય પોતાના ઘરમાં વૈષ્ણવ શાસ્ત્રોની પૂજા કરે છે તેઓ બધા પાપોમાંથી મુક્ત થાય છે અને દેવતાઓ તેમને વંદન કરે છે. યેડચર્યન્તિ ગૃહે નિત્યમ શાસ્ત્રમ ભાગવતમ કલૌ આસ્ફોટ આસ્ફોટયન્તિ વલ્ગંતિ તેષા પ્રીતો ભવામ્યહમ. જે લોકો કળિયુગમાં પોતાના ઘરમાં દરરોજ ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ પ્રભુના પ્રેમમાં તરબોળ રહી આત્માનંદમાં મગ્ન રહે છે અને હું તેમના પર પ્રસન્ન થાઉં છું. પછી તેને કળિયુગનો શો ભય? યાવદ્દિનાની હે પુત્ર શાસ્ત્રમ ભાગવતમ ગૃહે તાવત પિબંતિ પિતરઃ ક્ષીરમ સુરપીમર્ધુ હે પુત્ર, મનુષ્ય જેટલા દિવસો માટે પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્ર રાખે છે તેટલો સમય તેના પિતૃઓ દૂધ, ઘી, મધ અને મીઠું જળ પીએ છે. યચ્છન્તિ વૈષ્ણવે ભક્તયા શાસ્ત્રમ ભાગવતમ હિ યે કલ્પકોટિ સહસ્ત્રાણી મમ લોકે વસંતતિ. જે લોકો વિષ્ણુ ભક્ત મનુષ્યને ભક્તિપૂર્વક ભાગવત શાસ્ત્ર સમર્પિત કરે છે તેઓ હજારો કરોડ કલ્પો અનંતકાળ સુધી મારા વૈકુંઠ ધામમાં નિવાસ કરે છે. યેડચરન્તિ સદા ગેહે શાસ્ત્રમ ભાગવતમ નરાહ પ્રીણિતાસ્તેષ્વ વિબુધા યાવદાભૂત સંપલવમ. જે લોકો હંમેશા પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ જાણે કે એક કલ્પના સમય માટે તમામ દેવતાઓને તૃપ્ત કરી દે છે. શ્લોકાર્ધ શ્લોકપાદમ વા વરમ ભાગવતમ ગૃહે શતષોડથ સહસ્ત્રેષ્વ કિમન્યેહ શાસ્ત્ર સંગ્રહે. જો પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્રનો અડધો શ્લોક અથવા એક ચતુર્થાંશ શ્લોક પણ હોય છે તો એ ઘણી ઉત્તમ વાત છે. એ સિવાયના સેંકડો હજારો પ્રકારના અન્ય ગ્રંથોના સંગ્રહથી શો લાભ? ન યસ્ય તિષ્ઠતે શાસ્ત્રમ ગૃહે ભાગવતમ કલૌ ન તસ્ય પુનરાવૃત્તિર્યમપાશાત કદાચન. જે મનુષ્યના ઘરમાં કળિયુગમાં ભાગવત શાસ્ત્ર મોજૂદ હોતું નથી તેને યમરાજના પાશમાંથી ક્યારેય છુટકારો મળતો નથી. કથમ સ વૈષ્ણવો જ્ઞેયઃ શાસ્ત્રમ ભાગવતમ કલો ગૃહે ન તિષ્ઠતિ યસ્ય ક્ષપચાદધિકો હિ સહ. જેના ઘરમાં આ કળિયુગમાં ભાગવત શાસ્ત્ર મોજૂદ હોતું નથી તેને વૈષ્ણવ કેમ જણાવો, કેમ જાણવો? તે તો ચાંડાલથી પણ વધારે નીચ છે. સર્વસ્વેનાપી લોકેશ કર્તવ્યઃ શાસ્ત્ર સંગ્રહ વૈષ્ણવસ્તુ સદા ભક્તયા તુષ્ટર્થ મમ પુત્રક. હે લોકેશ્વર બ્રહ્મા પુત્ર, મનુષ્યે હંમેશા ભક્તિપૂર્વક મને સંતુષ્ટ કરવા માટે પોતાનું સર્વસ્વ આપી દઈને પણ વૈષ્ણવ શાસ્ત્ર સંગ્રહી રાખવું જોઈએ. યત્ર યત્ર ભવેત પુણ્યમ શાસ્ત્રમ ભાગવતમ કલો તત્ર તત્ર સદેવાહમ ભવામિ ત્રિદેશઃ સહ. કળિયુગમાં જ્યાં જ્યાં પવિત્ર ભાગવત શાસ્ત્ર મોજૂદ હોય છે ત્યાં ત્યાં હું દેવતાઓ સહિત સદૈવ હાજર હોઉં છું. તત્ર સર્વાણી તીર્થાની નદીનદસરાંસી ચ યજ્ઞાઃ સપ્તપુરી નિત્યમ પુણ્યાઃ સર્વે શિલોચ્યાઃ. એટલું જ નહીં, ત્યાં નદ, નદી અને સરોવર રૂપે બધા જ પ્રસિદ્ધ તીર્થો વાસ કરે છે. ત્યાં સમસ્ત યજ્ઞો, સાત પુરીઓ અને તમામ પવિત્ર પર્વતો નિત્ય નિવાસ કરે છે.
શ્રોતવ્યમ મમ શાસ્ત્રમ હિ યશોધર્મ જયાર્થિના પાપક્ષયાર્થ લોકેશ મોક્ષાર્થ ધર્મબુદ્ધિના. જે લોકેશ, ધર્માત્મા મનુષ્યે યશ, ધર્મ અને વિજય માટે તથા પાપના ક્ષય માટે અને મોક્ષની પ્રાપ્તિ માટે મારા ભાગવત શાસ્ત્રનું સદૈવ શ્રવણ કરવું જોઈએ. શ્રીમદ્ ભાગવતમ પુણ્યમાયુરારોગ્ય પુષ્ટિદમ પઠનાચ્છવણાદ વાપી સર્વ પાપેહ પ્રચ્યતે. આ પવિત્ર પુરાણ શ્રીમદ્ ભાગવત આયુષ્ય, આરોગ્ય અને પુષ્ટિ આપનારું છે. એનો પાઠ કરવાથી કે એનું શ્રવણ કરવાથી મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે. ન શૃણવંતી ન હર્ષયંતી શ્રીમદ્ ભાગવતમ પરમ સત્યમ સત્યમ હિ લોકેશ તેષા સ્વામી સદાયમઃ. હે લોકેશ, જે લોકો આ પરમ ઉત્તમ ભાગવત સાંભળતા નથી અને નહીં સાંભળીને પ્રસન્ન જ રહે છે, તેમના સ્વામી હંમેશા યમરાજ જ છે. તેઓ હંમેશા યમરાજના જ વશમાં રહે છે. આ હું સાચે સાચું કહી રહ્યો છું. ન ગચ્છતિ યદા મર્ત્ય શ્રોતુ ભાગવતમ સુત એકાદશ્યામ વિશેષણા નાસ્તિ પાપર તસ્તસ્તઃ. હે પુત્ર, જે મનુષ્ય હંમેશા ખાસ કરીને એકાદશીએ ભાગવત સાંભળવા જતો નથી તેનાથી અધિક પાપી અન્ય કોઈ નથી. શ્લોકમ ભાગવતમ ચાપી શ્લોકાર્ધપાદમેવ વા લિખિતમ તિષ્ઠતે યસ્ય ગૃહે તસ્ય વસામ્યહમ. જેના ઘરમાં ભાગવતનો એક શ્લોક, અડધો શ્લોક અથવા શ્લોકનું એક ચરણ પણ લખેલું હોય છે તેના ઘરમાં હું નિવાસ કરું છું. સર્વાશ્રમાભિગમનમ સર્વતીર્થાવગાહનમ ન તથા પાવનમ નૃણા શ્રીમદ્ ભાગવતમ યથા. મનુષ્ય માટે સમસ્ત પવિત્ર આશ્રમોની યાત્રા અથવા સમસ્ત તીર્થોના સ્નાન પણ એટલા પવિત્ર કરનારા નથી કે જેટલું શ્રીમદ્ ભાગવત છે. યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ્ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર ત્ર્યાહમ ગૌર્યર્થા સુતવત્સલા. હે ચતુર્મુખ, જ્યાં જ્યાં ભાગવતની કથા થાય છે ત્યાં ત્યાં હું એ રીતે જાઉં છું કે જે રીતે પુત્ર વત્સલ ગાય પોતાના વાછરડાની પાછળ પાછળ જાય છે. મત્કથા વાચકમ નિત્યમ મત્કથા શ્રવણે રતમ મત્કથા પ્રીત મનસનમ નાહમ તક્ષયામી તમ નરમ. જે મારી કથા કહે છે, જે હંમેશા મારી કથા સાંભળવામાં રત રહે છે તથા જે મારી કથાથી મનોમન પ્રસન્ન થાય છે તે મનુષ્યનો ત્યાગ હું ક્યારેય કરતો નથી. શ્રીમદ્ ભાગવતમ પુણ્યમ દ્રષ્ટવા નોતિષ્ઠતે હિ યઃ સાંવત્સરમ તસ્ય પુણ્યમ વિલયમ યાતિ પુત્રક. હે પુત્ર, જે મનુષ્ય પરમ પુણ્યમ શ્રીમદ્ ભાગવત શાસ્ત્રને જોઈને પોતાના આસન પરથી ઊભો થઈ જતો નથી તેનું એક વર્ષનું પુણ્ય નાશ પામે છે. શ્રીમદ્ ભાગવતમ દ્રષ્ટવા પ્રત્યુત્થાનાભિવાદનેહ સન્માનયેતે તમ દ્રષ્ટવા ભવેત પ્રીતિર્મમાતુલા. શ્રીમદ્ ભાગવત પુરાણને જોઈને ઊભો થાય છે, તેને પ્રણામ કરે છે, એ રીતે તેનું સન્માન કરે છે, તે મનુષ્યને જોઈને મને અનુપમ પ્રીતિ એટલે કે આનંદ થાય છે. દ્રષ્ટવા ભાગવતમ દુરાત પ્રકમેત સમ્મુખમ હિ યઃ પદે પદેડશ્વમેધસ્ય ફલમ પ્રાપનોત્ય સંશયમ. જે મનુષ્ય દૂરથી જ શ્રીમદ ભાગવતને જોઈને તેની સમ્મુખ જાય છે તે એક એક પગલામાં અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય મેળવે છે, એમાં લગીરે સંદેહ નથી. ઉત્થાય પ્રણમેદ યો વૈ શ્રીમદ્ ભાગવતમ નરઃ ધનપુત્રાસ્તથા દારાન ભક્તિમ ચ પ્રદદાહ્યમ. જે મનુષ્ય ઊભો થઈને શ્રીમદ ભાગવતને પ્રણામ કરે છે તેને હું ધન, પત્ની, પુત્ર અને મારી પોતાની ભક્તિનું પ્રદાન કરું છું. મહારાજા પચારૈસ્તુ શ્રીમદ્ ભાગવતમ સુત શૃણવંતી યે નરા ભક્તયા તેષા વશ્યો ભયામ્યહમ. હે પુત્ર, જે લોકો મોટા આયોજનપૂર્વક અને શ્રદ્ધા ભક્તિપૂર્વક શ્રીમદ ભાગવતની કથા સાંભળે છે હું તેમને વશ થઈ જાઉં છું. મમોત્સવેષુ સર્વેષુ શ્રીમદ્ ભાગવતમ પરમ શૃણવંતી યે નરા ભક્તયા મમ પ્રીત્યે ચ શ્રુવત. વસ્ત્રાલંકરણૈઃ પુષ્પૈર્ધૂપદીપોપહારકૈઃ વશીકૃતો હ્યહં તૈશ્ચ સસ્ત્રીયા સપ્તતિર્યથા. હે શ્રુવત, જે લોકો મારા પર્વો સાથે સંબંધ ધરાવતા બધા જ ઉત્સવો ટાણે મારી પ્રસન્નતા માટે વસ્ત્ર, આભૂષણ, પુષ્પ, ધૂપ, દીપ વગેરે ઉપહારો અર્પણ કરીને પરમ ઉત્તમ શ્રીમદ ભાગવત પુરાણનું ભક્તિપૂર્વક શ્રવણ કરે છે, તેઓ મને એવી રીતે પોતાના વશમાં કરી લે છે કે જે રીતે પતિવ્રતા સ્ત્રી પોતાના સાધુ સ્વભાવવાળા પતિને વશમાં કરી લે છે. શ્રી શુકદેવજીને નમસ્કાર. યમ પ્રવજંતમનુપેતમ પૈતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તર્વોડભિનેદુ સ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ.
જે સમયે શ્રી શુકદેવજીનો યજ્ઞોપવિત સંસ્કાર પણ થયો ન હતો અને જેમણે કંઈ કરવાનું બાકી પણ નથી એવા વેગથી જઈ રહેલા શુકદેવજીને જોઈને તેમના પિતા વ્યાસજી વિરહ વ્યાકુળ થઈને પોકારવા લાગ્યા, બેટા, બેટા! તે સમયે બ્રહ્મા બ્રહ્મમાં તન્મય હોવાને કારણે શ્રી શુકદેવજી વતીથી વૃક્ષોએ ઉત્તર આપ્યો. એવા સૌના હૃદયમાં વિરાજમાન શ્રી શુકદેવ મુનિને હું નમસ્કાર કરું છું. યઃ સ્વાનુભાવમખિલ શ્રુતિસારમેક મધ્યાત્મદીપમતિતિતીર્ષતામ તમોદંધ્યમ સંસારિણામ કરુણાયાઢઃ પુરાણગૃહ્યમ તમ વ્યાસસૂનુમુપયામિ ગુરુમ મુનીનામ. આ શ્રીમદ્ ભાગવત અત્યંત ગોપનીય રહસ્યાત્મક પુરાણ છે. ભગવાનના સ્વરૂપનો અનુભવ કરાવનાર અને સમસ્ત વેદોનો સાર છે. સંસારમાં ફસાયેલા જે લોકો આ ઘોર અજ્ઞાનરૂપી અંધકારની પેલે પાર જવા ઈચ્છે છે તેમના માટે આધ્યાત્મિક તત્વોને પ્રકાશિત કરનાર કરાવનારો આ એક અદ્વિતીય દીપક છે. વાસ્તવમાં એવા જ લોકો પર કરુણા કરીને મોટા મોટા મુનિઓના આચાર્ય શ્રી શુકદેવજીએ આનું વર્ણન કર્યું છે. હું તેમનું શરણ લઉં છું. સ્વસુખ નિર્ભૂત ચેતાસ્તદ વ્યુદસ્તાન્યભાવો દપ્યજિતરુચિરલીલાકૃષ્ટસારસ્તદીયમ વ્યતનુત કૃપયા યસ્તત્વદીપમ પુરાણમ તમખિલવૃજનિઘ્રમ વ્યાસસૂનુ નતોસ્મિ. શ્રી શુકદેવજી મહારાજ પોતાના આત્માનંદમાં જ મગ્ન હતા. અખંડ અદ્વૈત સ્થિતિથી તેમની ભેદ દ્રષ્ટિ સંપૂર્ણપણે નિવૃત્ત થઈ ચૂકી હતી. તેમ છતાં મુરલી મનોહર શ્યામ સુંદરની મધુરમયી, રસમયી, મંગલમયી મનોહર લીલાઓએ તેમના ચિત્તને આકર્ષી લીધું અને તેમણે જગતના પ્રાણીઓ ઉપર કૃપા કરીને ભાગવત તત્વને પ્રકાશિત કરવાવાળા આ મહાપુરાણનો વિસ્તાર કર્યો. હું તે જ સર્વ પાપોને હરનારા વ્યાસનંદન ભગવાન શુકદેવજીના ચરણોમાં નમસ્કાર કરું છું. શ્રીમદ ભાગવતનો મહિમા. શ્રીમદ ભાગવતના મહિમા વિશે હું શું લખું? તેના આરંભના ત્રણ શ્લોકોમાં જે મહિમા કહી દેવામાં આવ્યો છે એના જેવો અન્ય કોણ કહી શકે? તે ત્રણ શ્લોકો કેટલીય વાર વાંચ્યા પછી પણ જ્યારે જ્યારે તેનું સ્મરણ થાય છે ત્યારે ત્યારે મનમાં અદ્ભુત ભાવો ઉદય પામે છે. તે શ્લોકોની ગંભીરતા અને મધુરતાને કોઈ પણ શબ્દોમાં પૂર્ણ રૂપે વર્ણવી શકાય એમ નથી. તે ત્રણેય શ્લોકોથી મનને નિર્મળ કરીને પછી આ રીતે ભગવાનનું ધ્યાન કરો. ધ્યાયયતશ્વરણાંભોજમ ભાવનિર્જિતચેતસા ધ્યાયેત સ્વર્ણાંભોજમ ભાવનિર્જિતચેતસા ઔત્કર્ણ્યાશ્રુકલાક્ષસ્ય હૃદ્યાસીન્મે શનૈઃ હરિરઃ. પ્રેમાતિભરનિર્ભિન્ન પુલકાદોદધિ નિવૃત્તઃ. આનંદ સંપ્લવે લીનો નાવશ્યમુભયં મુને. રૂપં ભગવતો યન્મનઃ કાંતં શુપાચહં શુચાપહં. અપશ્યન સહસોતસ્તે વૈકલ્યાદ્ દુર્મના ઇવ. મારો શ્રીમદ ભાગવતમાં અત્યંત પ્રેમ છે. મારો વિશ્વાસ અને અનુભવ છે કે એને વાંચવા અને સાંભળવાથી મનુષ્યને ઈશ્વરનું સાચું જ્ઞાન મળે છે અને એમના ચરણ કમળોમાં અચળ ભક્તિ થાય છે. એને વાંચવાથી મનુષ્યને દ્રઢ નિશ્ચય થઈ જાય છે કે આ સંસારને રચનારી અને તેનું પાલન કરનારી કરનારી કોઈ સર્વવ્યાપક શક્તિ છે. એક અનંત ત્રિકાલ સચ ચેતન શક્તિ દિખાત, સિરજત પાલત હરત જગ મહિમા બરની ન જાત. આ જ એક શક્તિનો લોકો ઈશ્વર, બ્રહ્મ, પરમાત્મા વગેરે અનેક નામોથી ઓળખે છે. ભાગવતના પહેલા જ શ્લોકમાં વેદવ્યાસજીએ ઈશ્વરના સ્વરૂપનું વર્ણન કર્યું છે કે જેના થકી આ સંસારનું સર્જન, પાલન અને સંહાર થાય છે, જે ત્રણેય કાળમાં સત્ય છે, અર્થાત જે હંમેશા રહ્યું પણ છે એને અને રહેવાનું પણ છે, અને જે પોતાના પ્રકાશથી અંધકારને હંમેશા દૂર રાખે છે, તે પરમ સત્યનું અમે ધ્યાન ધરીએ છીએ. એ જ સ્થળે શ્રીમદ ભાગવતનું સ્વરૂપ પણ એવી રીતે સંક્ષેપમાં વર્ણવાયેલું છે કે આ ભાગવતમાં જેઓ બીજાઓની પ્રગતિ જોઈને દ્વેષ કરતા નથી એવા સાધુ પુરુષોનું તમામ પ્રકારના સ્વાર્થ વગરનું પરમ ધર્મરૂપ અને જાણવા યોગ્ય એવું જ્ઞાન વર્ણવાયેલું છે કે જે વાસ્તવમાં સૌને કલ્યાણ પ્રદાન કરનારું તથા આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક આ ત્રણેય પ્રકારના દુઃખોને દૂર કરનારું છે. અન્ય ગ્રંથોનું શું, જે સત્કૃતિઓએ પુણ્ય કર્મો કરી રાખ્યા છે અને જેઓ શ્રદ્ધાપૂર્વક ભાગવત વાંચે છે અથવા તો સાંભળે છે, તેઓ આનું સેવન કરવાના સમયથી જ પોતાની ભક્તિ થકી ઈશ્વરને પોતાના હૃદયમાં અવિચળ રૂપે સ્થાપિત કરી દે છે. ઈશ્વરનું જ્ઞાન અને એમનામાં ભક્તિનું પરમ સાધન, આ બે વસ્તુ જ્યારે કોઈ જીવનને પ્રાપ્ત થઈ ગઈ તો પછી એવી કઈ વસ્તુ પ્રાપ્ત કરવાની બાકી રહે કે જેના માટે મનુષ્ય કામના કરે?
અને ઉક્ત બંને બંને વસ્તુઓ શ્રીમદ ભાગવતમાંથી સંપૂર્ણ પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. તેથી આ પવિત્ર ગ્રંથ મનુષ્ય માત્ર માટે ઉપકારક છે. જ્યાં સુધી મનુષ્ય ભાગવત વાંચે નહીં અને તેની ભાગવતમાં શ્રદ્ધા થાય નહીં, ત્યાં સુધી તે સમજી શકતો નથી કે આ ગ્રંથ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનો કેટલો વિશાળ સમુદ્ર છે. ભાગવત વાંચવાથી તેને એવું વિશુદ્ધ જ્ઞાન થઈ જાય છે કે પ્રત્યેક પ્રાણીમાં કેવળ એક પરમાત્મા જ વિરાજમાન છે, અને જ્યારે તેને એવું જ્ઞાન થઈ જાય ત્યારે તેને અધર્મ આચરવાનું મન થતું નથી, કારણ કે બીજાઓને આઘાત આપવો એ પોતાને આઘાત આપવા બરાબર થઈ જાય છે. આ વાતનું જ્ઞાન થવાથી મનુષ્ય સત્ય ધર્મમાં સ્થિત થઈ જાય છે, સ્વભાવથી જ દયા ધર્મનું પાલન કરવા લાગે છે અને કોઈ અહિંસક જીવ ઉપર પ્રહાર કરવાની ઈચ્છા કરતો નથી. મનુષ્યમાં પરસ્પર પ્રેમ અને પ્રાણી માત્ર પ્રત્યે દયાનો ભાવ સ્થાપિત કરવાનું આના કરતાં ઉત્તમ કોઈ સાધન નથી. વર્તમાન સમયમાં જ્યારે સંસારના અનેક ભાગોમાં ભયંકર યુદ્ધ જામ્યું છે, ત્યારે આ પવિત્ર ધર્મનો ઉપદેશ મનુષ્ય માત્ર માટે કલ્યાણકારી થશે. જેઓ ભગવાનના ભક્ત છે અને શ્રીમદ ભાગવતનું મહત્વ જાણે છે, તેમનું એ કર્તવ્ય છે કે મનુષ્યના આ લોક અને પરલોકને સુધારનારા આ પવિત્ર ગ્રંથનો તેઓ બધા દેશોની ભાષાઓમાં અનુવાદ કરીને એનો પ્રચાર કરે. લેખિતન મદન મોહન માલવીય.